વાપી હાઇવે પર જીમના બહાર યુવાનોના ટોળામાં બે જૂથ વચ્ચે છુટ્ટા હાથની મારામારીના વિડીયો સામે આવ્યા. વાપી હાઈવે પર આવેલા એક જીમની બહાર શુક્રવારે સવારે પંદરથી વીસ યુવકોના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સામે આવી હતી. બંને જૂથે એકબીજા પર હુમલો કર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. વાયરલ વિડીયોમાં જોતા બે જૂથો વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બાદ ઉશ્કેરાયેલા કેટલાક યુવકો અન્ય યુવકો પર પાઇપ લઈ તૂટી પડે છે તેમજ મુક્કા મારે છે. આ ઘટનાથી શહેરમાં ભયનો માહોલ સર્જાયો છે. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીઆઈ મયુર પટેલ અને તેમની ટીમે ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ સાથે નજીકની દુકાનોના વેપારીઓ અને કર્મચારીઓના નિવેદન પણ નોંધ્યા છે. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.